જય માતાજી, હાવજુ ને કેમ છો તમે બધા? ફરીથી આપણે એક વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે જવાના છીએ. મારા મમ્મી ભાગી ગયા. કેમ મમ્મી ભાગી ગયા? હમણાં અહીંયા ઊભી ત્યાં ભાગી ગઈ મારા મમ્મી. કાંઈક બોલવાનો વાર આવશે એટલે કામ.
એટલે જ ને આપણને બોલતા આવડે નહીં ભાઈ, અને ખોટું શું કામ આમાં મથવું?
ઓ.
રાહુલભાઈ મથે એ બરોબર છે.
વાહ વાહ. ચાલો ભાઈ, ફટાફટ પેલા હવે એ તો કઈ ખબર નથી હજી ક્યાં જઈએ, પણ જવાનું છે કે એવી જગ્યાએ કે જ્યાંથી આપણે વ્લોગની શરૂઆત કરી હતી. આઈડિયા આવ્યો તો ફટાફટ કોમેન્ટ કરી નાખો. અને હવે જાય પેલા મારો પપ્પાને બિસ્ટોલનું એનું પાકીટ દઈ જાય અને પછી જાય ને આપણા ઘરે મોંઘેરા મહેમાન પણ રાતે રોકાણા હતા. ચેક કરો, કેમ છો?
રામ રામ બધાને.
ઓ હાલી ગયો, હાલી ગયો. જોતો ખરા પણ એને કપડાં પહેરાઈ. એક નંબર ભાઈ, હાલી ગયો.
હાલો હાલો, મોડું થઈ ગયું.
મોડું થાય. હા, ઓલા ઉર્વિશને ફોન કરતા આવવાનો કે નહીં? લાઈવમાં ભાઈ, લાઈવમાં ફોન કરી લે. બાકી એમ કહે કે અમને ફોન નથી કરતા આમ તેમ, એટલે આપણે ડાયરેક્ટ લાઈવમાં જ. પણ એ સિવાય તમે આપણો લુક જોઈ લ્યો. ઓહો, જોઈ લ્યો ભાઈ, કાંઈ ન ઘટે. એક નંબર વ્હાઈટ કલરનો શર્ટ પહેરી લીધો. થોડોક થોડોક બગડી ગયો. હાલે રાખે. જો ફોન લગાડી દીધા, નંબર દેખાડ દે બધાને.
હાલો, આવું છે તને તારે મઢડા ક્યાં હોય? કેમ? હે, એવું હે? સારું, હાલ.
ખોટી ખોટી વાતો કરે હે. કાલે એમ કહેતો હતો કે સવારે ઉઠી જાવ એટલે હું આવી જાય. કાંઈ વાંધો નહીં, સમય સંજોગ એ છે ભાઈ. તો ચાલો ભાઈ, ફટાફટ બિસ્ટોલ લઈ આવીએ. હે ભાઈ, જય માતાજી, હાવજુ ને કેમ છો તમે બધા?
હાલો હાલો.
ફરીથી આપણે એક વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે જવાના છીએ. મારા મમ્મી ભાગી ગયા. કેમ મમ્મી ભાગી ગયા? હમણાં અહીંયા ઊભી ત્યાં ભાગી ગઈ મારા મમ્મી. કાંઈક બોલવાનો વાર આવશે એટલે કામ.
એટલે જ ને આપણને બોલતા આવડે નહીં ભાઈ, અને ખોટું શું કામ આમાં મથવું?
ઓ
રાહુલભાઈ મથે એ બરોબર છે.
વાહ વાહ. ચાલો ભાઈ, ફટાફટ પેલા હવે એ તો કઈ ખબર નથી હજી ક્યાં જઈએ, પણ જવાનું છે કે એવી જગ્યાએ કે જ્યાંથી આપણે વ્લોગની શરૂઆત કરી હતી. આઈડિયા આવ્યો તો ફટાફટ કોમેન્ટ કરી નાખો. અને હવે જાય પેલા મારો પપ્પાને બિસ્ટોલનું એનું પાકીટ દઈ જાય અને પછી જાય ને આપણા ઘરે મોંઘેરા મહેમાન પણ રાતે રોકાણા હતા. ચેક કરો, કેમ છો?
રામ રામ બધાને.
ઓ હાલી ગયો, હાલી ગયો. જોતો ખરા પણ એને કપડાં પહેરાઈ. એક નંબર ભાઈ, હાલી ગયો.
હાલો હાલો, મોડું થઈ ગયું.
મોડું થાય. હા, ઓલા ઉર્વિશને ફોન કરતા આવવાનો કે નહીં? લાઈવમાં ભાઈ, લાઈવમાં ફોન કરી લે. બાકી એમ કહે કે અમને ફોન નથી કરતા આમ તેમ, એટલે આપણે ડાયરેક્ટ લાઈવમાં જ. પણ એ સિવાય તમે આપણો લુક જોઈ લ્યો. ઓહો, જોઈ લ્યો ભાઈ, કાંઈ ન ઘટે. એક નંબર વ્હાઈટ કલરનો શર્ટ પહેરી લીધો. થોડોક થોડોક બગડી ગયો. હાલે રાખે. જો ફોન લગાડી દીધા, નંબર દેખાડ દે બધાને.
હાલો, આવું છે તને તારે મઢડા ક્યાં હોય? કેમ?
હે એવું હે, સારું હાલ.
ખોટી ખોટી વાતો કરે હે. કાલે એમ કહેતો હતો કે સવારે ઉઠી જાવ એટલે હું આવી જાય. કાંઈ વાંધો નહીં, સમય સંજોગ એ છે ભાઈ. તો ચાલો ભાઈ ફટાફટ બિસ્ટોલ લઈ આવીએ હે ભાઈ.
હાલો હાલો.
તો ભાઈ ફાઇનલી આપણે ઓન the way થઈ ગયા છીએ, જોઈ લ્યો. હવે તમને રસ્તામાં ક્યાંક ઊભા રહેવું તો તમને મળશું. બાકી એક નંબર તૈયાર તૈયાર થઈને નીકળી ગયા છે મઢડા દર્શન કરવા માટે. તો હાલો ભાઈ ફટાફટ જાય મઢડા. તો પૂગી ગયા છીએ. હવે આપણા અમિતભાઈ જો પાણીની બોટલ લેવા ગયા છે, લઈને આવે એટલે ફટાફટ પાણી પીને નીકળીએ. ભાઈ ફાઇનલી જ્યાં સ્ટીકર બીકર ઉખાડીને પાણીની બોટલ લઈને આવી ગયા હે. ફૂલ પાણીની બોટલ હો ભાઈ, આલી ગઈ ભાઈ.
એક ફૂટ જિંદગી કા.
હા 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 તડકો લાગે ભાઈ રોમ. હે તડકો કેવો લાગે?
છે ઠીક ઠીક છે, બહુ નથી, કેમ કે હજી એટલા વાગ્યા નથી એટલે
અચ્છા, કેટલા વાગ્યા?
ટાઈમ જ ખરાબ હાલે ભાઈ.
હા, માતાજી સુખી રાખે યાર. તો ભાઈ ફાઇનલી આપણે મઢડા પૂગી ગયા છીએ. તમે જોઈ લ્યો, હમણાં તમને દર્શન કરાવવું એક નંબર. એટલે અમે દર્શન કરતા આવીએ પછી તમને દર્શન કરાવવું. જોઈ લ્યો આપણે પૂગી ગયા છીએ. ચાય બાય કાઢીને હાલો. દર્શન કરીને બે ભાઈઓ પાછા રિટર્ન થઈ ગયા છે. જોઈ લ્યો એક નંબર. અને મઢડાનો બોર્ડે આવી ગયો. તો હાલો હવે ભાઈ રસ્તામાં ક્યાંક મહિલા, બાકી હવે ડાયરેક્ટ ઘરે જઈને હો ભાઈ. જોઈ લ્યો કાંઈ નો ખોટો ભાઈ, ટ્રેક્ટર બેક્ટર ના આવે છે. એ જરાક ધ્યાન રાખવું પડશે, લોગ ઉતારવો પડે એટલે. સાચી વાત ને?
હમ
તો વાંધો નહીં. ચાલો તો હવે ફટાફટ નીકળીએ ઘર બાજુ.
એટલે ક્યાં ગઈ ગાડી?
ભાઈ તમે જોયું હશે ભાઈ એક્સિડન્ટ થયું ભાઈ, અફલાતૂન વાત જવા દો. હે કેનજી,
બહુ ખતરનાક એક્સિડન્ટ થયું ભાઈ. બે બાઈ ઊભી હતી ને એની માથે ફોર વ્હીલ ઉડતી ઉડતી આવી.
अबे साले, जब माफ करना, मैं इधर गुस्से में इधर उधर निकल जाता हूँ।
तमीज तमीज से।
બે ભાઈઓ માથે ચડાવી દીધી ભાઈ એણે.
જો સામે ફોર વ્હીલ
જો સામે છે, જોઈ લ્યો કઈ ચેક કરો. એક નંબર હો ભાઈ એક્સિડન્ટ, એક નંબર ના હોય કાકા. હું હવે એ તો એમ કયો સારું કે ભાઈ કોઈને લાગ્યું નહીં એટલું આપણે બેટર હે. કાંઈ વાંધો નહીં, હાલો આપણે નીકળીએ. ભાઈ ફાઇનલી ઘરે આવી ગયા છે અને જોઈ લ્યો, જોઈ લ્યો ભાઈ જમવા બેસી ગયા છે. હા જો, હા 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 જોઈ લ્યો જોઈ લ્યો ભાઈ. હા ભાઈ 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 એક નંબર શાક ભાત મારા મમ્મીએ બનાવી નાખ્યું હે. કા જમવું હે?
હા, જમવાનું જ ભૂખ લાગી.
અચ્છા, તો હાલો ફટાફટ જમી લે, પછી ક્યાં જાય એનું કંઈ નક્કી હોય જ નહીં એકચ્યુઅલીમાં કા.
ના હોય.
તો ભાઈ ફાઇનલી હવે આપણે જવાનો ટાઈમ આવી ગયો છે. કેનજીભાઈ આપણા વિદાય લે છે. ભાઈ તુસી ના જાવ યાર, તુસી ના જાવ.
જવું જ પડશે ને, આજે કારખાને જવું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
કારખાને
ઓફિસે ઓફિસે, સોરી.
કારખાને ભાઈ પેલા બોલી ગયો, સાચું જ છે ભાઈ, કારખાને જ જાય છે. સાડા ત્રણસો રૂપિયા આપે, કેટલા આપે?
એમાંય કપાઈ જાય.
અઢીસો જ આપે છે મજૂરી.
ના ના, આમ તો આપે.
કેટલા?
પૂછીને કઈ હાલ.
ચાલો ભાઈ ફટાફટ નીકળીએ. પેલા જવાનું હોય ક્યાં? ક્યાં પેલા ક્યાં જવાનું?
રોડ ઉપર, રોડ ઉપર ને
રોડ ઉપર. હા, રોડ ઉપર જવાનું. આમે તમે રોડ ઉપર તો હો.
Relax and take notes while I take tokes of the
તમે રોડ ઉપર જ છો. હવે પેલા જવાનું હોય વાળ કપાવવા, પછી જવાનું હોય અને રોડ ઉપર કરવા. રોડ ઉપર તો છે જ. હવે રેવા દે રેવા દે, તમારા કામ મરદના કામ છે. રાખીને એના કોઈ દી ઇતિહાસ જ ના હોય ભાઈ. મોઢા ઓલા શું કે ગાંઠિયા વણતા વણતા મોઢા ચૂલમાં વયા જાય. તમારે માઇક આંગલો, તમારે બાંધવા બાંધવા જ ના જવાય. ચાલો ફટાફટ હવે નીકળીએ.
ફૂલ ઠંડી છે અહીંયા.
તો ભાઈ ફાઇનલી આપણે અમિતભાઈના ઘરે પહોંચવા આવ્યા છીએ. ચેક કરો, વાળ કપાવી લીધા છે, વાળ કપાવી લીધા છે. અને હવે ભાઈ ફટાફટ આપણે અહીંથી થોડીક વાર બેસી અને પછી ફટાફટ નીકળી જવાનું, કેમ કે હજી કામે જવાનું છે. હા ભાઈ હા, રવિવાર છે તો અમારે જવાનું હોય. તો હાલો ફટાફટ જઈએ કામે, અને પછી ત્યાંથી ક્યાં જાય એ કાંઈ ખબર નથી. તો હવે ટાઈમ મળશે તો વ્લોગ ઉતારી લેવું. તો હાલો ભાઈ ફટાફટ જઈએ. તો ભાઈ ફાઇનલી આપણે કામ ઉપરથી ઘરે આવી ગયા છીએ અને હવે પાછું જવાનું છે બાઈને વસ્તુ લેવા. તો અમારા મમ્મી જમવાનું બનાવે છે એક નંબર. કા મમ્મી, શું બનાવ્યું તમે?
બનાવવું જ પડે જમવાનું તો, એમાં તો ચાલે જ નહીં,
વાહ વાહ વાહ, ડેઈલી રૂટીન છે એ તો કરવું જ પડશે કા.
કરવું જ પડે.
વાહ વાહ વાહ. તો હાલો ફટાફટ આપણે વસ્તુ લઈ આવીએ અને પછી તમને મળ્યા. વસ્તુ એટલે મેગી ને એવું ખાવાની ઈચ્છા આપણી, મેગીને પછી બિસ્ટોલમાં રોપાની. ચાલો ફટાફટ લેતા આવીએ. ચેક કરો ગાઈસ, ઓ હટાણે તો કાંઈ દેખાતું જ નથી. તો ભાઈ મેગી ને બિસ્ટોલ ને ભાઈ એવું બધું લઈને તમારો ભાઈ ક્યારનો ઘરે આવી ગયો હે. જો ભાઈ એક નંબર આમ જોઈ લ્યો, એસી ચાલુ કરીને ક્યારનો હૂતો હું. હવે કઈ ખબર નહીં, મારા કાકાને લગભગ મૂકવા જવાનું હે, તો જાઉં આપણે મારા કાકાને મૂકતા આવીએ ફટાફટ અને પછી ભાઈ હુઈ જાવ હો ભાઈ. તો હાલો હવે જોઈએ, મારા કાકાનો ફોન આવે એ પ્રમાણે ખબર પડે. હલો ભાઈ ફટાફટ જાઉં, બાકી જાઉં તો વ્લોગ બનાવશું, બાકી વ્લોગ અહીંયા પૂરો. ભલે તો હાલો ભાઈ જોઈએ આગળ શું થશે. ફાઇનલી મારા કાકાને મૂકવા જવાનું થઈ ગયું છે ને આ જોઈ લ્યો આવી ગયા મારા કાકા. હેલો, બ્લર થઈ ગયું, બ્લર થઈ ગયું. હા, હવે બરાબર આવ્યા.
હેલો ગાઈસ, જોઈ લેજો બેગ છે આપણું.
થેલો બેલો લઈને ભાઈ. વાહ ભાઈ વાહ.
જઈ રહ્યા છીએ અમે. ચલો મળીએ.
કઈ બાજુ જાવ?
હું જાઉં છું અત્યારે અમદાવાદ અને અમદાવાદથી બાય ફ્લાઇટ જવાનું છે મુંબઈ, અને બે દિવસ મુંબઈ રોકાય પછી રિટર્ન આવવાનું છે બાય ફ્લાઇટ.
હા, વાહ ભાઈ વાહ. હેલિકોપ્ટરમાં ઉડવા જાય છે એમ ને?
યસ.
તો હાલો ભાઈ, અટાણે પેલા બસમાં મૂકતા આવ્યો, પછી ભલે હેલિકોપ્ટરમાં ઉડતા. સાચી વાત ને? તો ભાઈ ફાઇનલી મારા કાકાને ઉતારી દીધા છે અને હવે ભાઈ આપણે જવાનું છે ઘરે. અને મહિલા હવે નેક્સ્ટ વ્લોગમાં, કેમ કે ભાઈ હે ને કામે ભાઈ જાતો હોય ને એટલે વ્લોગ ઉતારવાનું યાર મેળ નથી આવતું. બાકી તમારો ભાઈ ડેઈલી વ્લોગ કરે. આ તમે ભાઈ અટાણે થોડોક સારો સપોર્ટ દેખાડો હો, પણ હજી થોડો સારો સપોર્ટ દેખાડો એટલે તમારો ભાઈ ડેઈલી વ્લોગ કરશે, એ પાકું ગેરંટી સાથે. બરોબર છે, જોઈ લ્યો ખાલી, કાંઈ ન ઘટો ભાઈ, એક નંબર. રાતે અગિયાર જેવા વાગ્યા છે. તો હાલો ફટાફટ હવે ભાઈ ઘર ભેગા થઈ જાય. મારા કાકાને ઉતારી દીધા છે, તો હવે આપણે સુઈ જાય ભાઈ. એક નંબર. હાલો તો ભાઈ મહિલા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.